Hello friends, welcome to KB Foods. Friends, આજે હું બનાવીશ કારેલાનું ગળ્યું શાક. તો કેવી રીતે બનાવું છું, વિડીયો પૂરો જોજો. તો અહીંયા મેં 4 કારેલા લીધા હતા, મીડિયમ સાઇઝની રાઉન્ડ શેપમાં એને કટ કરી લીધા છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી, એની સ્લાઇસ કરી લીધી છે. કારેલાને બાઉલમાં લઈને 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરીશ. કારેલાને હાથ વડે મીઠામાં સારી રીતે મિક્સ કરી લઈશ, જેથી કારેલાનું બધું કડવાશ નીકળી જાય અને 15 મિનિટ એને આપણે રેસ્ટ આપીશું. ત્યાં સુધી હું મસાલો બનાવી લઉં. અહીંયા મેં મિક્સી જાર લીધું છે, એમાં 2 ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા, તલ એન્ડ ગાંઠિયા લીધા છે. એને આપણે દરદરું ક્રશ કરી લીધું છે, એનું ફાઇન પાવડર નથી બનાવવાનું. હવે આપણે એને મિક્સી બાઉલમાં લઈ લઈએ. એમાં બધા મસાલા એડ કરીશું. 1 tablespoon red chilli powder, half tablespoon હળદર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, ચાટ મસાલો એન્ડ 2 ટેબલ સ્પૂન જેવું ગોળ લીધું છે, એડ કરીશું, જેથી કારેલામાં થોડું મીઠાશ આવે. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીને મસાલામાં સારી રીતે બધું મિક્સ કરી લઈશું. હવે કારેલા જોઈ લઈએ. કારેલાને ધીમા ધીમા હાથેથી આપણે મસળીશું તો એમાં રહેલા બધા બિયા નીકળી જશે. હવે થોડું પાણી એડ કરીશું. આવી રીતે મસળવાથી પાણીમાં કારેલાના બધા બિયા નીકળીને ઉપર તરવા લાગશે. હવે કારેલાને આપણે હાથમાં લઈ લઈશું ને વધારાનું બધું પાણી આપણે કાઢી લઈશું, જેથી કારેલાનું શાક કડવું ના લાગે એન્ડ બિયા બી બધા નીકળી જાય. હવે કારેલામાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ચણાનો લોટ એડ કરીશું અને લોટ મેં કારેલાને સારી રીતે કોટ કરી લઈશ. અહીંયા સારી રીતે કોટ થઈ ગયું છે. હવે મેં ગેસ ઉપર તેલ મૂક્યું છે થોડું, એમાં કારેલા આપણે 5થી 6 મિનિટ સુધી ફ્રાય કરવાના છે, જેથી આપણા કારેલા ક્રિસ્પી બની જાય. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ચક્કુ વડે આપણે ટેસ્ટ કરી લઈશું. કટ થઈ જાય એટલે આપણા કારેલા સોફ્ટ એન્ડ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે જારીમાં કાઢી લઈશું, જેથી વધારાનો બધો જ તેલ નીકળી જાય.
હવે પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ લઈને 1 ટેબલ સ્પૂન રાઈ, હાફ ટેબલ સ્પૂન જીરું, હાફ ટેબલ સ્પૂન વરિયાળી, પિંચ હિંગ એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હળદર એન્ડ હવે ડુંગળીની સ્લાઇસ એડ કરીને સારી રીતે મસાલામાં મિક્સ કરી લઈશું. અહીંયા મેં 5થી 6 મીઠો લીમડો નાખ્યો છે. હવે મરચાં, લસણ, આદુની પેસ્ટ એડ કરીને ડુંગળીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. ટેસ્ટ એકોર્ડિંગ મીઠું એડ કરીશું. 2 મિનિટ ઢાંકીને કૂક થવા દઈશું. ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. બહુ ગોલ્ડન બ્રાઉન નથી થવા દેવાની એને. કારેલા મિક્સ કરી દઈશું. હવે જે મસાલો બનાવ્યો હતો એ ઉપરથી આપણે શાકમાં એડ કરી લઈશું. મસાલાને શાકમાં સારી રીતે મિક્સ કરી લઈશું. 5 મિનિટ માટે કૂક થવા દઈશું, પછી શાક જોઈ લઈશું. તો આપણો શાક રેડી છે સર્વિંગ પ્લેટમાં સર્વ કરવા માટે. એને તમે પરોઠા, ગરમ ગરમ રોટલી એન્ડ ભાખરી જોડે સર્વ કરી શકો છો. તો આજની મારી રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. Thanks.